એક તરફ ભાજપ સરકાર ભરોસાના ભાજપના સ્લોગન આપે છે અને બીજી તરફ શિક્ષણ મંત્રી kuberdindor હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, તે દરરોજ ઉમેદવારોનો ભરોસો તોડી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી tettat pass ઉમેદવારો છે તે તેમની કાયમી ભરતી જે 24,700 જાહેર કરવામાં આવી છે, પરંતુ જે માંગણીઓ હજી સુધી સ્વીકારવામાં નથી આવી, તેમની ભરતી કરવામાં નથી આવી, તેને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે. આજે tettat pass ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા હતા ત્યારે તેમની સાથે શું થયું વિગતે વાત કરી. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ સરકાર મોટા મોટા વાયદાઓ કરે છે, વચનો આપે છે, ગુલબાંગો પોકારે છે જાહેર મંચ પરથી, પરંતુ વાસ્તવિકતા જોઈએ તો આજે પણ tettat pass ઉમેદવારો જે 2 વર્ષ પહેલાં તેમના પરીક્ષા પાસ કરી હતી અને આજે તેઓ નોકરી માટે વલખા મારી રહ્યા છે. આજે અવારનવાર તેમણે ગાંધીનગર પોતાનો હક માંગવા માટે જવું પડે છે, તો ત્યારે પોલીસ દ્વારા તેમને ટીંગાટોળી કરીને તેમને અટકાયત કરીને તેમને ઢસડીને લઈ જવામાં આવે છે. તેને લઈને ઉમેદવારો પણ નાસીપાસ થતા જોવા મળી રહ્યા છે. વિધાનસભાનું સત્ર આ દિવસોમાં ગુજરાતમાં ચાલી રહ્યું છે અને આ વચ્ચે આજે tettat pass ઉમેદવારોએ ગાંધીનગરમાં કૂચ કરી હતી. આજે સરકાર છે તે ઉમેદવારોની માંગને લઈને આંખ આડા કાન કરી રહી છે, તેમને ફરી ઢંઢોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે જે આખો ઘટનાક્રમ સર્જાયો, મોટી સંખ્યામાં tettat pass ઉમેદવારો છે તે રેલી કાઢે તે પહેલાં જ ઉમેદવારોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી. ત્યારે એક યુવતી રડતા રડતા પોતાની વેદના દર્શાવતા જોવા મળ્યા. જે રીતે પોલીસે તેમની અટકાયત કરી, તેઓને અવારનવાર ગાંધીનગર આવવું પડે છે, તેને લઈને પોતાનું તેમણે દુઃખ વ્યક્ત કરતા શું કહ્યું તે સાંભળી લો.
ભરતી નથી થતી એટલા માટે અમે અહીંયા આંદોલન નથી કરતા. અમે અમારી રજૂઆત લઈને આવ્યા છીએ. અમારી ભરતી કરો, બસ અમારી ભરતી કરો, જગ્યા વધારો, શિક્ષકોની ભરતી કરો. અને આ લોકો અમારી જોડે તાનાશાહી અત્યાચાર કરે છે. રસ્તા ઉપર મને રસ્તા સુધી લાવી દીધી. મારી ઉપર કોઈનું એક્સિડન્ટ થઈ જતો, મને કોઈ સાધન ભટકાડી દીધું હોત. તમે અમારો સાથ આપો બસ.
બેન, વારંવાર આવી રીતે ખસેડવામાં આવે છે તમને?
વારંવાર દર ફેર આવી રીતે કરવામાં આવે છે. પેલા છોકરાઓને લઈ લે છે, પછી અમારી છોકરીઓની પાછળ અત્યાચાર કરે છે, અમને જેમ તેમ ઢસેડી લે છે. અમારા
સરકાર કહે છે અમે સંવેદનશીલ છીએ તો
કશું જ સંવેદનશીલ નથી. આ તમે જુઓ એમનો અત્યાચાર, આવી રીતે સંવેદનશીલતા એમની દર્શાવે છે.
ક્યાંથી આવો છો બેન?
હું ધોળકાથી.
કેટલા વર્ષોથી બેન તૈયારી કરતા હતા?
હું 5 વર્ષથી તૈયારી કરું છું. 2 વર્ષ થઈ ગયા પરીક્ષા પાસ કરીને બેઠા છીએ. 2 વર્ષથી અમે આ રીતે ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ. અમારી ભરતી નથી કરતા. અમારો
શું કહેશો આ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને
ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને માત્ર એટલું જ કહેવું છે કે તમે જો અમારી ભરતી કરવાના હો તો કરી દો, મહેરબાની કરો અમારા ઉપર. અને ભરતી ના કરવી હોય તો અમને છોડી દો, અમને કહી દો કે ભરતી અમે નથી કરવાના, તમે ખોટી રાહ જોઈને ના બેસો, આટલું કહી દો અમને તો અમે અહીંયા નહીં આવે. અહીંયા અમારું અપમાન કરવામાં આવે છે. અમે ભવિષ્યના શિક્ષક છીએ, અમને અહીંયા રસ્તા પર ઢસેડવામાં આવી રહ્યા છે. અમારા ભાઈઓને હાથ પગ પકડીને ટીંગાટોળી કરીને લઈ જાય છે. બેને મારો પોલીસ કર્મચારી બેને મારો ડ્રેસ ખેંચ્યો, હમણાં ફાટી ગયો હોય તો આટલા બધા લોકો વચ્ચે શું મારી ઇજ્જત રહે? તમે બસ અમારો બચાવ કરો. અને સરકારને માત્ર એટલી વિનંતી કરું છું કે ભરતી કરવાની હોય તો હા પાડીને ભરતી કરો, નહીં તો ના કરશો, પણ બસ આવી રીતે અત્યાચાર ના કરશો, અમારી ઉપર જુલમ ના ગુજારશો. અમે બહુ સામાન્ય વર્ગથી આવીએ છીએ, આવી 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 આવું બધું અમે નથી જોવેલું. અમને બસ બચાવો અહીંયાથી. 2 વર્ષ થઈ ગયા છે, ભરતી નથી કરતા. વારંવાર તારીખો પર તારીખો આપે છે, તારીખ પ્રમાણે કશું કરતા નથી. એટલે અમે અહીંયા રજૂઆત કરવા આવીએ છીએ અને આંદોલન જે ઉગ્ર સ્વરૂપ આ પોલીસ કર્મચારીઓ આપે છે.
આપે સાંભળ્યા, આ યુવતી છે કે જે રડતા રડતા તેમણે પોતાની વેદના વ્યક્ત કરી. તેઓ પોતાના હક અને અધિકાર માટે લડી રહ્યા છે. તેઓ છેલ્લા 5 વર્ષથી મહેનત કરતા હતા, તેઓ સિલેક્શન પણ પામ્યા છે ટેટ ટાટ પાસ ઉમેદવાર તરીકે, પરંતુ આજ દિન સુધી ભરતી કરવામાં નથી આવી. તેને લઈને તેમણે શિક્ષણ મંત્રી kuberdindor સામે પણ પોતાનો આક્રોશ ઠાલવ્યો છે અને કહ્યું છે કે તમને ભરતી કરવી હોય તો કરી દો, ના કરવી હોય તો ના કહી દો, જેના કારણે અમે અવારનવાર ગાંધીનગર ના આવીએ. એટલે હવે ક્યાંક ને ક્યાંક ઉમેદવારોનો પણ વિશ્વાસ છે તે શિક્ષણ મંત્રી કે ગુજરાત સરકાર ઉપર તૂટતો હોય તેવું દેખાઈ રહ્યું છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.